પ્રશ્ન 1, કયા જીવને ફેફસા નથી? એ કીડી, બી દેડકા, સી વાનર, ડી જીરાફ. સાચો જવાબ છે કીડી. મિત્રો, વિડિયો પૂરો જોજો, કંઈક નવું શીખવા મળશે. પ્રશ્ન 2, માનવ શરીરમાં કેટલા હાડકાં છે? એ 123, બી 206, સી 208, ડી 126. સાચો જવાબ છે બી 206. પ્રશ્ન 3, કયો દેશ જ્યાં એક પણ મંદિર નથી? એ Bharat, B Japan, C America, D Vatican City. સાચો જવાબ છે ડી વેટિકન સિટી. પ્રશ્ન 4, કયા પ્રાણીનું દૂધ પનીર સૌથી મોંઘું છે? એ ઊંટ, બી ગાય, સી બકરી, ડી ગધેડું. સાચો જવાબ છે ડી ગધેડું. પ્રશ્ન 5, સોનાનો ડુંગર કયા દેશમાં આવેલો છે? એ રૂસ, બી કોંગો, સી બ્રિટન, ડી ભારત. સાચો જવાબ છે બી કોંગો. પ્રશ્ન 6, નારંગી ખાવાથી કયો રોગ મટાડી શકાય છે? એ તાવ, બી કેન્સર, સી કમળો, ડી વજન વધારવું. સાચો જવાબ છે ડી વજન વધારવું. પ્રશ્ન 7, કયા દેશમાં એક પણ ગાય નથી? એ ચીન, બી સિરિયા, ડી જાપાન, ડી અમેરિકા. સાચો જવાબ છે બી સિરિયા. પ્રશ્ન 8, વધુ પડતી કોફી પીવાથી કયા રોગો થાય છે? એ તાવ, બી કમળો, સી કેન્સર, ડી કિડની. સાચો જવાબ છે સી કેન્સર. પ્રશ્ન 9, ગાંધીજીની પત્નીનું નામ શું હતું? એ Sonia, B Kasturba, C Harman, D Indira.
સાચો જવાબ છે બી કસ્તુરબા. પ્રશ્ન 10, ભારતમાં કઈ રાશિથી ફોસી આપવામાં આવે છે? એ રેશમ રાશિ, બી મનીલા રાશિ, સી નાયલોન ઋષિ, ડી જૂથ રાશિ. સાચો જવાબ છે બી મનીલા રાશિ. પ્રશ્ન 11, ફ્રીજનું પાણી પીવાથી કયા રોગો થાય છે? એ ખાંડ, બી તાવ, સી કમળો, ડી કબજિયાત. સાચો જવાબ છે ડી કબજિયાત. પ્રશ્ન 12, કયા ઝાડનું પાન હીરા કરતા મોંઘું છે? એ કોણ, બી તુલસીનો છોડ, સી પીપળો, ડી અરડુસી. સાચો જવાબ છે એ કોણ. પ્રશ્ન 13, વ્યક્તિનો અવાજ શેનાથી બેસી જાય છે? એ ઘી, બી કુંકુ, સી હળદર, ડી ગુવાર. સાચો જવાબ છે બી કુંકુ. પ્રશ્ન 14, ભારતમાં ટ્રેનના ટાયર ક્યાં બને છે? એ Mumbai, B Gujarat, C Kapurthala, D Tamil Nadu. સાચો જવાબ છે સી કપૂરથલા. પ્રશ્ન 15, કયા પ્રાણીની જીભમાં ઝેર છે? એ સિંહ, બી હાથી, સી રીંછ, ડી જીરાફ. સાચો જવાબ છે સી રીંછ. પ્રશ્ન 16, પૃથ્વી પર એલિયન પહેલીવાર ક્યારે જોવા મળ્યો હતો? એ 2007માં, બી 2008માં, સી 2009માં, ડી 2010માં. સાચો જવાબ છે સી 2009માં. પ્રશ્ન 17, ટેબલ પંખાની શોધ કયા વર્ષમાં થઈ હતી? એ 1880, બી 1882, સી 1898, ડી 1890. સાચો જવાબ છે બી 1882. પ્રશ્ન 18, લાઠી માર હોળી ક્યાં પ્રખ્યાત છે? એ Agra, B Surat, C Mathura, D Jharkhand.
સાચો જવાબ છે સી મથુરા. પ્રશ્ન 19, વિમાનમાં કુલ કેટલા એન્જિન હોય છે? એ 5 એન્જિન, બી 7 એન્જિન, સી 4 એન્જિન, ડી 9 એન્જિન. સાચો જવાબ છે સી 4 એન્જિન. પ્રશ્ન 20, કયા પ્રાણીને રણનું વહાણ કહેવામાં આવે છે? એ ઊંટ, બી વાઘ, સી હરણ, ડી ચિમ્પાન્ઝી. સાચો જવાબ છે ઊંટ. પ્રશ્ન 21, કયું પક્ષી સૌથી વધુ ઈંડા મૂકે છે? એ મોર, બી કબૂતર, સી મુરગી, ડી શાહમૃગ. સાચો જવાબ છે ડી શાહમૃગ. પ્રશ્ન 22, પ્રજાસત્તાક દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? જાય છે? એ 10 ઓગસ્ટ, બી 16 ઓગસ્ટ, સી 15 ઓગસ્ટ, ડી 26 જાન્યુઆરી. સાચો જવાબ છે ડી 26 જાન્યુઆરી. પ્રશ્ન 23, કોકો કોલા કયા દેશમાં પ્રતિબંધિત છે? એ ચીન દેશ, બી ભારત, સી કોરિયા, ડી પાકિસ્તાન. સાચો જવાબ છે સી કોરિયા. પ્રશ્ન 24, ટ્રેનના એક ડબ્બામાં કેટલી બેઠકો હોય છે? એ 72 બેઠકો, બી 85 બેઠકો, 6 95 બેઠકો, ડી 100 બેઠકો. સાચો જવાબ છે એ 72 બેઠકો. પ્રશ્ન 25, ઉંદર દિવસમાં કેટલા કલાક ઊંઘે છે? એ 8 કલાક, બી 9 કલાક, સી 10 કલાક, ડી 12 કલાક. સાચો જવાબ છે ડી 12 કલાક. પ્રશ્ન 26, કયા રાજ્યમાં તાંબાનું સૌથી વધુ ઉત્પાદન હે? એ કેરળ, બી ગુજરાત, સી મધ્યપ્રદેશ, ડી તમિલનાડુ. સાચો જવાબ છે સી મધ્યપ્રદેશ. પ્રશ્ન 27, સિંહણની સગર્ભાવસ્થાનો સમયગાળો કેટલા દિવસનો હોય છે? એ 250 દિવસ, બી 175 દિવસ, સી 200 દિવસ, ડી 300 દિવસ.
સાચો જવાબ છે એ 250 દિવસ. પ્રશ્ન 28, ભારતમાં કયા રાજ્યમાં અંગ્રેજી રાજ્ય ભાષા છે? એ કેરળ, બી આસામ, સી નાગાલેન્ડ, ડી રાજસ્થાન. સાચો જવાબ છે સી નાગાલેન્ડ. પ્રશ્ન 29, કંકોડા ખાવાથી કયો રોગ જડમાંથી મટી જાય છે? એ પથ્થરી, બી કેન્સર, સી ડાયાબિટીસ, ડી સફેદ ડાઘ. સાચો જવાબ છે સી ડાયાબિટીસ. આ છેલ્લો પ્રશ્ન તમારા માટે છે. પ્રશ્ન 30, કયું પ્રાણી વિડિયો ગેમ્સ રમી શકે છે? એ વાઘ, બી કૂતરો, સી હરણ, ડી ચિમ્પાજી. સાચો જવાબ કોમેન્ટ કરો. મિત્રો, વિડિયો થોડો પણ સારો લાગ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઇબ જરૂર કરજો, કારણ કે વિડિયો બનાવવામાં ખૂબ જ મહેનત થાય છે.